હાલો મિત્રો, કેમ છો? મજામાં હશો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે મિત્રો. અને તમને ખબર છે કે સીસીના કોલ લેટર ચાલુ થઈ ગયા છે મિત્રો. આજનું આપણું વિડીયો છે મિત્રો ગુજરાતી વ્યાકરણ, જે તમારી ગુજરાતની દરેક એક્ઝામના અંદર કામ આવશે. Police constable, PSI, ASI, AMC દરેકના અંદર મિત્રો કામ આવશે. એના અંદર સૌથી ખાસ મિત્રો, હમણાંની તમારી નજીકની એક્ઝામ જે છે સીસી, એના અંદર તો મિત્રો તમને 15 માર્ક્સનું પૂછવાનું છે. એટલે આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, તમને જણાવી દઉં કે આજનું જે આપણે આ ગુજરાતી વ્યાકરણનું જે વિડીયો છે મિત્રો, એના અંદર આજે આપણે આ ટોપિકો આપણે કવર કરવાના છીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એટલે આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ મિત્રો, આપણે સમજીએ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, બરોબર? અને આ જે છે ને મિત્રો, એ ઓથેન્ટિક બુકના છે મિત્રો, જે તમારી હમણાંની સીબીઆરટી પેટર્ન મુજબ જે એક્ઝામ વન રક્ષકની લેવરાઈ છે મિત્રો, આના અંદરથી જ પ્રશ્નો પૂછાયા છે. અને અગાઉ સીસીના પણ પ્રશ્નો આના અંદરથી પૂછાશે મિત્રો, એ 100% ગેરંટી છે, બરોબર? તો ચલો આપણે સમજીએ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. અગાઉથી ભવિષ્યનો વિચાર કરી શકનારી બુદ્ધિ, એને મિત્રો અગમ બુદ્ધિ કહેવાય છે. આ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે મિત્રો. અધિકારી આગળ રજૂ કરવામાં આવતી હકીકત, એને કેફિયત કહેવાય અથવા બયાન તરીકે આપણે પણ ઓળખીએ છીએ, બરોબર? હવે અવકાશી પદાર્થનું નિરીક્ષણ કરવાની શાળા, એને વેધશાળા તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. જોઈ લો મિત્રો, આ રીતના શબ્દ સમૂહ માટે એક શબ્દ તમારી એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. હવે આગળ જોઈએ, આકાશ અને પૃથ્વી જ્યાં મળતા દેખાય તે રેખા, એને ક્ષિતિજ તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે મિત્રો, આ અગાઉ એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે. આખા દેશ માટેની ભાષા, એને રાષ્ટ્રભાષા તરીકે ઓળખવામાં આવે છે. હવે આગળ જન્મેલો મોટો ભાઈ, એને અગ્રજ કહેવાય છે મિત્રો. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, કદાચ આ પૂછાઈ શકે છે કે આગળ જન્મેલો ભાઈ, એનો મોટો ભાઈ આપણે કહીએ છીએ, એને એક શબ્દના અંદર કહેવાય તો મિત્રો એને અગ્રજ તરીકે ઓળખવામાં આવે છે. આગળ વધતા પહેલાં પાછળનું જોઈ લેવું, એને સિંહાવલોકન તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, બરોબર? હવે આગળ જોઈએ મિત્રો આપણે, આવક તથા ખર્ચનો અડસટ્ટો, એને અંદાજપત્ર તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ પૂછાઈ શકે છે. હવે આવેલી તકનો ઉપયોગ કરી સ્વાર્થ સાધનાર, એને તક સાધુ તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આવેલી તકને ઉપયોગી કરી સ્વાર્થ સાધનાર, એને તક સાધુ તરીકે ઓળખવામાં આવે છે. તો આ શબ્દ સમૂહ માટેના શબ્દો છે મિત્રો. આગળ પણ હજુ ચાલુ છે મિત્રો. વિડીયો સારું લાગતું હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે આગળ મિત્રો આપણે સમજીએ કે આંખ આગળ ખંડું થઈ જાય તેવું આબેહૂબ, એને હુબહુ તરીકે પણ ઓળખવામાં આવે છે. આબેહૂબ અથવા હુબહૂબ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્પન્નમાંથી સરકારને આપવાનો ભાગ, એને લેવી તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ઉત્પન્નમાંથી સરકારને આપવાનો ભાગ, એને લેવી તરીકે ઓળખવામાં આવે છે. હવે આગળ જોઈએ મિત્રો આપણે, ઉપકાર પર અપકાર કરનાર, જેનો કૃતજ્ઞ તરીકે પણ ઓળખાય છે અથવા નિમક હરામ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પણ અગાઉ પૂછાઈ ગયેલો છે મિત્રો, શબ્દ સમૂહ માટે એક શબ્દના અંદર, બરોબર? હવે નીચે જોઈએ મિત્રો આપણે, ઉપર જણાવ્યા મુજબ એના ઉપયુક્ત તરીકે ઓળખવામાં આવે છે, ઉપયુક્ત, ઓકે. હવે આગળનો શબ્દ સમૂહ મિત્રો આપણે સમજીએ કે ઓળા રૂપે આલેખાયેલું ચિત્ર, એને છાયાચિત્ર તરીકે ઓળખવામાં આવે છે. એક જ સમયમાં થઈ ગયેલું એને સમકાલીન અથવા સમસામાયિક તરીકે ઓળખવામાં આવે છે. કદી પણ બની શકે તેવું અસંભવિત, અશક્ય, બરોબર. કમરથી ઉપરના ભાગનું ચિત્ર એને અરુણ ચિત્ર તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. કમરથી ઉપરના ભાગનું ચિત્ર એને અરુણ ચિત્ર કહેવાય છે, બરોબર. કરી શકાય નહીં તેવું યાદ રાખી લેજો, કરી શકાય નહીં તેવું એને અશક્ય તરીકે ઓળખવામાં આવે છે. હવે આગળના આપણા શબ્દ સમૂહ મિત્રો સમજીએ કે કરી શકાય નહીં તેવું એને અશક્ય કહેવાય છે. અલ્પી કે સમજી ન શકાય તેવું એને અકલ્પ્ય તરીકે ઓળખવામાં આવે છે. કરેલો ઉપકાર ન ભૂલનાર એને કૃતજ્ઞ અથવા નિકમ હલાલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ આ આવી ગયો છે. તે કાયદાથી મના કરેલું એને ગેરકાયદે કહેવાય છે મિત્રો, યાદ રાખી લેજો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તે કાયદાથી મના કરેલું એને ગેરકાયદે તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ તમારે CCEની એક્ઝામના અંદર આ રીતના શબ્દ સમૂહ પૂછાશે. આગળ હજુ ચાલુ છે. કોઈ પણ વિજ્ઞાનની સાંકેતિક ભાષા એને પરિભાષા તરીકે આપણે કહીએ છીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે મિત્રો. કોઈની પણ મદદ ન લે તે એને સ્વાશ્રયી અથવા સ્વાવલંબી તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી છે મિત્રો, પૂછાઈ શકે છે. કોઈની સાથે સરખાવી શકાય નહીં તેવું એને અનુપમ કહેવાય છે, બરોબર. આ અગાઉની એક્ઝામોના અંદર ઘણી વખત પૂછાઈ ગયેલો છે મિત્રો. અને તમે જુઓ છો મિત્રો, આના અંદરથી ઘણા બધા એવા જે આ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે જે અગાઉની એક્ઝામના અંદર પૂછાયેલા છે મિત્રો, અને મેં અંદર પણ બતાવ્યું છે તમને, બરોબર. હવે આગળ જોઈએ, કિંમત ન કરી શકાય તેવું અમૂલ્ય, અમૂલક અને અણમોલ એને કહેવામાં આવે છે. ખજાનાની સંપત્તિ સાચવનાર એને ખજાનચી તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આ પૂછાઈ શકે છે, બરોબર. ખૂટે નહીં તેવું એને અખૂટ કહેવાય છે. ગણી શકાય નહીં તેટલું અગણિત, અસંખ્ય અથવા અગણ્ય તરીકે આપણે એને કહીએ છીએ, બરોબર. હવે આગળનો આપણે શબ્દ સમૂહ મિત્રો સમજીએ કે ગામને પાદરે ઘેટા બકરા રાખવાનું ભરવાડોનું ઠેકાણું એને જો ક ઠો કહેવાય છે. શું કહેવાય છે? જો ક ઠો. હવે ગામોની વહીવટી કરનારી સંસ્થા એને ગ્રામ પંચાયત કહેવાય છે. મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ શકે છે. ઘણા પોકાર છતાં કોઈ ન સાંભળે તે એને અરણ્ય રુદન કહેવાય છે મિત્રો, યાદ રાખી લેજો. ઘણા પોકાર છતાં કોઈ ન સાંભળે તે એને અરણ્ય રુદન તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપ્યો, તમને કેવા લાગે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. હવે આગળ મિત્રો આપણે સમજીએ કે સાપરાના નળિયા વ્યવસ્થિત કરનાર એને સંચારો કહેવાય છે મિત્રો. મોસ્ટ આઈએમપી છે મિત્રો, યાદ રાખી લેજો. આ જે ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો છે ને મિત્રો, ઓથેન્ટિક છે અને અગાઉની જે સીબીઆરટી પેટર્ન મુજબ મિત્રો જે વનરક્ષકની એક્ઝામ પૂછાય છે, આના અંદરથી બેઠા પ્રશ્નો પૂછાયા છે. એટલા માટે મિત્રો આ પીડીએફના અંદરથી મારે તમને આ બધા જેટલા પણ ગુજરાતી વ્યાકરણના ટોપિક છે સારી રીતે ભણાવી દેવા છે કે જેના લીધે તમને કોઈ પણ બીજા વિડીયો જોવા ના પડે અને તમારી જે આ CCEની એક્ઝામના અંદર 15 માર્ક્સનું જે આ વ્યાકરણ પૂછાય છે એના અંદરથી 12 માર્ક્સ સારી રીતે તમે કવર કરી શકો મિત્રો, બરોબર.
તો આપણે ફરીથી સમજીએ કે છાપરાના નળિયા વ્યવસ્થિત કરનાર એને સંચારો કહેવાય છે. શું કહેવાય એને? સંચારો. હવે આગળ જોઈએ મિત્રો કે સાપાને ખબર મોકલનાર એને ખબરપત્રી કહેવાય. શું કહેવાય? ખબરપત્રી. જાણવાની ઈચ્છાવાળું જિજ્ઞાસુ કહેવાય છે. જેનો છેડો નથી તેવું એને અનંત કહેવાય છે. હવે મોસ્ટ ટાઈમ મિત્રો છે કે જેનો કોઈ બેલી નથી તે એને અનાથ, નિરાશ્રિત અથવા નિરાધાર તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ ટાઈમ છે મિત્રો, પૂછાઈ શકે છે એક્ઝામના અંદર કે જેનો કોઈ બેલી નથી તે એને અનાથ, નિરાશ્રિત અથવા નિરાધાર કહેવાય છે. જેનો નાશ ન થાય તેવું એને અવિનાશી કહેવાય છે, બરોબર. જેની જોડ ન મળી શકે તેવું એને અજોડ, અદ્વિતીય અથવા અનન્ય અને બેનમૂન, યાદ રાખી લેજો મિત્રો. જેની શરૂઆત નથી તેવું એને અનાદિ કહેવાય છે, બરોબર. મોસ્ટ આઈએમપી છે મિત્રો આ, જેની શરૂઆત નથી તેવું એનું અનાદિ કહેવાય, એ છે મિત્રો પૂછાઈ શકે છે, બરોબર. જેની આરપાર જોઈ ન શકાય તેવું એને અપારદર્શક કહેવાય છે, અપારદર્શક તરીકે ઓળખવામાં આવે છે. જેની ત્રણ બાજુ પાણી હોય તેવી જમીન એને દ્વિકલ્પ કહેવાય છે મિત્રો. અગાઉની એક્ઝામના અંદર આ પૂછાઈ ગયેલું છે મિત્રો કે જેની ત્રણ બાજુ પાણી હોય તેવી જમીન એને દ્વિકલ્પ કહેવાય છે. જેનું એકેય સંતાન ગુજરી ન ગયું હોય તેવી સ્ત્રી, મોસ્ટ ટાઈમ છે મિત્રો, એને અખોવન કહેવાય છે. આ પૂછાઈ શકે છે મિત્રો કે જેનું એકેય સંતાન ગુજરી ગયું ન હોય તેવી સ્ત્રી એનું અખોવન તરીકે ઓળખવામાં આવે છે. જેનું નામ લેવું પવિત્ર ગણાય તે એને પુણ્ય શ્લોક કહેવાય છે. મોસ્ટ ટાઈમ છે મિત્રો, પૂછાઈ શકે છે કે જેનું નામ લેવું પવિત્ર ગણાય તે એને પુણ્ય શ્લોક તરીકે ઓળખવામાં આવે છે, પુણ્ય શ્લોક. જેના પર તહોમત મુકાય હોય તે એને આરોપી અથવા પ્રતિવાદી કહેવાય છે. મોસ્ટ ટાઈમ છે મિત્રો, આ પૂછાઈ શકે. હવે આગળ મિત્રો આપણે સમજીએ કે જેણે તહોમત મૂક્યું છે તે એને ફરિયાદી અથવા વાદી તરીકે ઓળખવામાં આવે છે. ઉપરનું અને નીચેનું મિત્રો યાદ રાખી લેજો, તમને થોડી મિસ્ટેક અપાઈ શકે છે, બરોબર. જીવન સુધીનું આજીવન કહેવાય છે, બરોબર. જૂના બાંધકામોનું સમારકામ એને જીર્ણોદ્ધાર કહેવાય છે. મોસ્ટ ટાઈમ છે મિત્રો, પૂછાઈ શકે છે. હવે આગળ જોઈએ મિત્રો કે ઝઘડાની તપાવટ માટે બંને પક્ષે સ્વીકારાયેલ નિષ્પક્ષ વ્યક્તિ એને લવાદ તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે મિત્રો, આ પૂછાઈ શકે છે. તર્ક દ્વારા કોઈ વસ્તુનો નિર્ણય કરવો તે અને અનુમાન કહેવાય છે, યાદ રાખી લેજો. તાકીદની સખત ઉઘરાણી અને તકાજો કહેવાય છે. શું કહેવાય છે? તકાજો. મોસ્ટ ટાઈમ છે મિત્રો, આ પૂછાઈ શકે છે. અને તમે જોઈ લો મિત્રો, અવનવા આ બધા શબ્દ સમૂહ માટે એક શબ્દ હશે, બરોબર. તમે કહો છો નવા નવા ક્યાંથી પૂછાય છે, તો આના અંદરથી પૂછાતા હોય છે. વિડીયોને 2થી 3 વાર જોઈ લઉં. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તિથિ નક્કી કર્યા વિના આવનાર એને અતિથિ કહેવાય છે. દર વર્ષે અપાતી રકમ એને વાર્ષિક અથવા સાલિયાણું તરીકે પણ ઓળખવામાં આવે છે. મોસ્ટ ટાઈમ છે, પૂછાઈ શકે છે. દરરોજ છપાતું વર્તમાનપત્ર એને દૈનિક તરીકે ઓળખવામાં આવે છે. હવે આગળ જોઈએ મિત્રો કે દરેક વસ્તુમાં ખોટું પરિણામ જોનાર એને નિરાશાવાદી કહેવાય છે. દરેક વસ્તુમાં સારું પરિણામ જોનાર એને આશાવાદી કહેવાય છે. આ બે સન મિત્રો મોસ્ટ આઈએમપી છે, તમારી એક્ઝામના અંદર આવી શકે છે. દિવસનો કાર્યક્રમ એને દિનચર્યા કહેવામાં આવે છે. દેખાતું બંધ થવું તે એને અદ્રશ્ય કહેવાય છે. ધાર્મિક ક્રિયાને અંતે અપાતું દાન એને દક્ષિણા કહેવામાં આવે છે. નિરાધાર બાળકોને રહેવાનું એને અનાથ આશ્રમ કહેવાય છે મિત્રો. શું કહેવાય છે? અનાથ આશ્રમ કહેવાય છે. પહેલાં થઈ ગયેલું એને પુરોગામી કહેવાય છે. શું કહેવાય? પહેલાં થઈ ગયેલું એને પુરોગામી તરીકે આપણે ઓળખીએ છીએ, બરોબર. પહેલાં કદી ન બન્યું હોય તેવું એને ભૂતપૂર્વ અથવા અપૂર્વ કહેવાય છે, બરોબર. મોસ્ટ આઈએમપી છે મિત્રો, પૂછાઈ શકે છે કે પગાર લીધા વિના સેવા ખાતર કામ કરનાર એને મનાહર કહેવાય છે, મનાહર કહેવાય, બરોબર. હવે મોસ્ટ ટાઈમ મિત્રો પૂછાશે કે 25 વર્ષ પૂરા થયેલ ઉજવાતો ઉત્સવ એને રજત મહોત્સવ કહેવાય છે અને 50 વર્ષ પૂરા થયેલ ઉજવાતો ઉત્સવ એને સુવર્ણ મહોત્સવ તરીકે આપણે ઓળખીએ છીએ. પાછળ આવનારું એને અનુગામી કહેવાય છે. હવે આગળ જોઈએ મિત્રો આપણે કે પછી જન્મેલો નાનો ભાઈ એને અનુજ કહેવાય છે અને અગાઉ એક્ઝામના અંદર આ પૂછાઈ ગયેલું છે. પાણી વગરની રેતાળ જગ્યા એને મરુભૂમિ કહેવાય છે. પોતાની જાતે સેવા આપનાર તત્પર એને સ્વયંસેવક કહેવામાં આવે છે. પોતાના તરફથી કામ કરવાની સત્તા આપનારો પત્ર એના મુખત્યારનામું કહેવાય છે. મિત્રો, યાદ રાખી લેજો, મુખત્યારનામું એને કહેવામાં આવે છે. મોસ્ટ ટાઈમ બી છે, આ પૂછાઈ શકે છે. પોતાના હાથે લખાયેલું પોતાનું જીવન વૃત્તાંત એને આત્મકથા કહેવામાં આવે છે. પોતાની જાતનું અર્પણ કરવું તે એને આત્મભોગ અથવા સ્વાપરણ કહેવાય છે. યાદ રાખી લેજો મિત્રો, આ મોસ્ટ ટાઈમ બી છે કે પોતાની જાતનું અર્પણ કરવું તે એને આત્મભોગ અથવા સ્વાપરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. પોતાની જાતની છેતરપિંડી એને આત્મવંચના કહેવાય છે. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ ટાઈમ બી છે. પોતાની જાત ઉપર આધાર રાખનાર એને આપકર્મી કહેવાય છે. યાદ રાખી લેજો મિત્રો, આ પણ તમારી એક્ઝામના અંદર આવી શકે છે. પોતે જ પોતાની પ્રશંસા કરવી તે એને આત્મક શ્રદ્ધા કહેવાય છે. આ અગાઉ એક્ઝામના અંદર આવી ગયેલો છે મિત્રો, જોઈ લેજો. આ પ્રશ્નો ક્યાંથી પૂછાય છે ને, આ જે પીડીએફ છે મિત્રો એના અંદર મિત્રો જે આ ગુજરાતી વ્યાકરણના ટોપિકો છે ને મિત્રો, એ તમારી આ સીસીની પેટર્નના અંદર 12 માર્ક્સ તમને 100% અપાવશે મિત્રો, અને આના અંદરથી જ પૂછાશે મિત્રો. તમારે પેપર ઉઠાઈને જોઈ લેવાનું, બરોબર. એટલે આ વિડીયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. ફરીથી એકવાર જોઈ લઈએ મિત્રો કે પોતે જ પોતાની પ્રશંસા કરવી તે એને આત્મશ્રદ્ધા કહેવાય છે. પ્રજાની માલિકીનું બનાવવું તે એને રાષ્ટ્રીયકરણ કહેવાય છે. પ્રણામ કરવાની વિધિ એને પાયલાગણ કહેવાય છે. યાદ રાખી લેજો મિત્રો, પ્રણામ કરવાની વિધિ એને પાયલાગણ તરીકે ઓળખવામાં આવે છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, બરોબર. બધી પરિસ્થિતિ ઉપરથી કરેલું અવલોકન એને વિહંગાવલોકન કહેવાય છે મિત્રો. યાદ રાખી લેજો, વિહંગા અવલોકન. હવે આગળ જોઈએ મિત્રો, બધી પરિસ્થિતિનું ઉપર ઉપરથી કરેલું અવલોકન એને વિહંગા અવલોકન કહેવાય છે. બે મોટા સમુદ્રને જોડનારી ખાડી એને સામુદ્ર ધુની કહેવાય છે મિત્રો. આ અગાઉ એક્ઝામના અંદર પૂછાઈ ગયેલું છે. ભાગી શકાય તેવું એને વિભાજ્ય કહેવાય મિત્રો. યાદ રાખી લેજો, ભાગી શકાય તેવું એને વિભાજ્ય કહેવાય. હવે આગળનું આપણે મિત્રો જોઈએ કે ભવિષ્ય આગાહી કરનારી વાણી એને ભવિષ્યવાણી આપણે કહીએ છીએ. હવે મોસ્ટ ટાઈમે મિત્રો આ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, તમારી એક્ઝામના અંદર આવી શકે છે. ભારત બહાર સ્થાનોમાં લઈ જવાના મજૂર પાસે કરાવી લેવાનો કરાર એને ગિરમીટ કહેવાય છે. યાદ રાખી લેજો મિત્રો, ભારત બહાર સ્થાનોમાં લઈ જવાતા મજૂર પાસે કરાવી લેવાનો કરાર એને ગિરમીટ તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ ટાઈમ છે. હવે આગળનો મિત્રો આપણે સમજીએ કે ભાવિનો વિચાર પ્રથમથી કરી શકે તે એને દુરમદેશી કહેવાય છે. શું કહેવાય છે મિત્રો? દુરમદેશી, અને પૂછાઈ શકે એવું. મરણ વખતનું ખતપત્ર એને વસિયતનામું કહેવાય છે. મહેનત કરીને જીવનાર એને શ્રમજીવી કહીએ છીએ.
માપ બાંધીને કરાતી વ્યવસ્થા એને માપબંધી કહેવાય છે. મીઠું પકવવાની કેરી કે જમીન એને અગર કહેવાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આ પૂછાઈ શકે છે કે મીઠું પકવવાની કેરી કે જમીન એને અગર કહેવાય છે. મૂલ્ય આપ્યા વિના જોવા લીધેલો માલ એને જાગડ કહેવાય છે. શું કહેવાય છે મિત્રો? એને જાગડ કહેવાય છે. મોટી ઉંમરનાને અપાતું અક્ષર જ્ઞાન શિક્ષણ એને પ્રૌઢ શિક્ષણ કહેવાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે મોટી ઉંમરનાને અપાતું અક્ષર જ્ઞાન શિક્ષણ એને પ્રૌઢ શિક્ષણ કહેવાય છે. યંત્ર વગર હાથથી ચલાવતો ઉદ્યોગ એને હસ્ત ઉદ્યોગ અથવા હાથ ઉદ્યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે. રણમાં આવેલો લીલોતરીવાળો પ્રદેશ એને રણદ્વીપ કહેવાય છે. મોસ્ટ આઈએમપી છે મિત્રો, આ પૂછાઈ શકે છે કે રણમાં આવેલો લીલોતરીવાળો પ્રદેશ એને રણદ્વીપ કહેવાય. હવે આગળ આપણા મિત્રો જોઈએ કે રાજ્યની ખટપટોમાં રચ્યો પચ્યો રહેનાર એને મુતસદ્દી કહેવાય છે. શું કહેવાય છે મિત્રો? એને મુતસદ્દી કહેવાય છે. રોગનું નિદાન કરવું તે એને ચિકિત્સા કહેવાય છે. રોગના મૂળ કારણથી તપાસ એને નિદાન કહેવામાં આવે છે. લખતા વાંચતા આવડે તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપણે એને અક્ષર જ્ઞાન કહેવાય છે, બરોબર. લાગતા વળગતાની જાણ માટે ફેરવાતો પત્ર એને પરિપત્ર કહેવાય છે. લાંબો અને વિશાળ અનુભવ ધરાવનાર એને પીઢ કહેવાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આ જે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે મિત્રો પૂછાઈ શકે છે. લાંબો અને વિશાળ અનુભવ ધરાવનાર એને પીઢ કહેવાય. શું કહેવાય? એને પીઢ. લેખકે ધારણ કરેલું બીજું નામ એને ઉપનામ અથવા તખલ્લુસ તરીકે ઓળખવામાં આવે છે. લોકોમાં કીર્તિ મેળવવાની ઈચ્છા એને લોકેષણા કહેવાય છે મિત્રો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ શબ્દ સમૂહ માટે એક શબ્દ તમારી એક્ઝામના અંદર આવી શકે છે, બરોબર. લોકોમાં કીર્તિ મેળવનારની ઈચ્છા એને લોકેષણા કહેવાય છે. વધારીને વાત કરવી તે અને અતિશયોક્તિ અથવા અત્યુક્તિ કહેવાય છે. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ પણ પૂછાઈ શકે છે. વપરાશની ચીજોમાં સરકારે લીધેલા ભાવ એના ભાવ નિયમન કહેવાય છે મિત્રો. યાદ રાખી લેજો, વપરાશની ચીજોમાં સરકારે બાંધેલા ભાવ એને ભાવ નિયમન કહેવામાં આવે છે. વસ્તુ ખૂટે નહીં તેવું એને અક્ષરપાત્ર કહેવાય છે. મોસ્ટ આઈએમપી છે મિત્રો, વસ્તુ ખૂટે નહીં તેવું એને અક્ષરપાત્ર તરીકે આપણે ઓળખવામાં આવે છે. વસ્તુ સાથે નિસ્બત ધરાવે તેવું એને સુસંગત કહેવાય છે. મૃત્યુને જીતનાર એને મૃત્યુજય કહેવાય છે. શબ્દશ નહીં પણ મૂળના ભવવાળો અનુવાદ એને ભાવાનુવાદ તરીકે ઓળખવામાં આવે છે. શબને ઓઢાડવાનું કપડું એને કફન કહેવાય છે. શબ્દોના વધુ પડતા ઉપયોગવાળું શબ્દાળું કહેવાય છે. શું કરવું તે સૂઝે નહીં તેવી અવસ્થા કિંકર્તવ્યમૂઢ. શેષ રાખ્યા વિના ભગાય નહીં તેવું એને વિભાજ્ય કહેવાય છે. સરકાર તરફથી ખેતી માટે અપાતું ધિરાણ એને તગાવી કહેવાય છે. સમજ્યા વગર ખોટી આસ્થા હોવી તે એને અંધશ્રદ્ધા કહેવાય છે. સમાજ અર્થવાળો અન્ય ભાષાનો શબ્દ એને પર્યાય કહેવાય છે. સમુદ્રમાં રહેલો અગ્નિ એને વડવાનળ અથવા વડવાગ્નિ તરીકે પણ ઓળખવામાં આવે છે. સરખી ઉંમરનું એને સમવયસ્ક તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, સમવયસ્ક, અને આ એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. સર્વ રાષ્ટ્રને કે તેમના સંબંધને લગતું એને આંતરરાષ્ટ્રીય કહેવાય. સંકટ સમય દૂર રહેનાર મિત્ર એને તાળી મિત્ર કહેવાય છે મિત્રો. યાદ રાખી લેજો, સંકટ સમય દૂર રહેનાર મિત્ર હોય ને એને તાળી મિત્ર કહેવાય. સાચવી રાખવા સોંપેલી વસ્તુ એને અનામત અથવા થાપણ કહેવાય છે. સારા નસરાને પારખનારી શક્તિ એને વિવેક બુદ્ધિ કહેવાય છે મિત્રો. મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ શકે છે.
સાવ અસંભવિત હોય તેવું એને આકાશ કુસુમવત તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. સાવ અસંભવિત હોય તેવું એને આકાશ કુસુમવત કહેવાય છે. 60 વર્ષ પૂરા થયેલ ઉજવાતો ઉત્સવ એના હીરક અથવા મણિ ઉત્સવ તરીકે ઓળખવામાં આવે છે. સાજું ન થઈ શકે તેવું અને અસાધ્ય કહેવાય છે. સંભળાતા વેત જવાબ આપે તેવું એને હાજર જવાબી કહેવાય છે મિત્રો. મોસ્ટ ટાઈમ છે, આ પૂછાઈ શકે છે. સુકાનીનું કામ કરતો વહાણનો મુખ્ય ખલાસી અને ટંડેલ કહેવાય છે. મોસ્ટ ટાઈમ છે મિત્રો, આ અગાઉની એક્ઝામની અંદર પૂછાઈ ગયેલું છે કે સુકાનીનું કામ કરતો વહાણનો મુખ્ય ખલાસી એને ટંડેલ કહેવાય. 100 વર્ષ પૂરા થયેલ ઉજવાતો ઉત્સવ એને શતાબ્દી ઉત્સવ કહેવાય છે. હાથથી લખેલું લખાણ એને હસ્તપ્રત કહેવાય છે. હું ઉતરતો છું એવો મનોભાવ એને લઘુતા ગ્રંથિ અથવા દૈન્ય ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે. હું ચડિયાતો છું એવો મનોભાવ એને ગુરુતા ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે. તો મિત્રો, આના અંદર જેટલા પણ આપણા શબ્દ સમૂહ માટે એક શબ્દ જોયા છે મિત્રો, દરેક મેં લઈ લીધા છે, આવરી લીધા છે, જે તમારી સીસીની એક્ઝામના અંદર 100% પૂછાશે. અગાઉ મિત્રો સીબીઆરટી પેટર્ન મુજબ જે આપણું વનરક્ષકનું પેપર પૂછાયું એ આના અંદરથી પૂછાયા છે મિત્ર. અને ઘણા બધા મેં તમને બતાવી દીધા કે અગાઉ પૂછાયેલા છે, એ બધા પૂછાઈ ગયા છે અને તમારી સીસીના અંદર પણ આ 100% પૂછાશે. તો જો આજના અંદર મિત્રો આપણે શબ્દ સમૂહ પૂરા કર્યા છે. હવે આપણે આગળ નવો ટોપિક સમજીએ.